નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ સાત ત્રણ બે હજાર ચોવીસ વાર ગુરુવારના રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના બજાર ભાવ જાણીશું. તો વિડીયોમાં છેલ્લે લગી બન્યા રહેજો અને જો વિડીયોમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને તમને આવનારા તમામ વિડીયોની સૌથી પહેલાં નોટિફિકેશન મળતી રહે. તો ચાલો મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના બજાર ભાવ જાણી લઈએ. તો આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં કલોજીનો નીચો ભાવ ત્રણ હજાર રૂપિયાથી ઊંચો ભાવ ત્રણ હજાર છસો રૂપિયા રહેલો હતો. સિંગદાણા પંદરસો પંચોતેર રૂપિયાથી લઈને સોળસો એંસી રૂપિયા, જીરું ચાર હજાર ચારસો રૂપિયાથી લઈને પાંચ હજાર એકસો નેવું રૂપિયા, રાયડો આઠસો સાઠ રૂપિયાથી લઈને નવસો આડત્રીસ રૂપિયા. એરડાની વાત કરીએ તો એક હજાર પંચોતેર રૂપિયાથી લઈને અગિયારસો ચોપન રૂપિયા, ચણા એક હજાર દસ રૂપિયાથી લઈને અગિયારસો સત્તાવન રૂપિયા, મેથી એક હજાર એંસી રૂપિયાથી લઈને પંદરસો દસ રૂપિયા, અડદ ચૌદસો રૂપિયાથી લઈને અઢારસો પચીસ રૂપિયા, મગ પંદરસો એકોતેર રૂપિયાથી લઈને ઓગણીસો પંચ્યાસી રૂપિયા, તુવેર સત્તરસો રૂપિયાથી લઈને બે હજાર સો રૂપિયા, ધાણા બારસો નેવું રૂપિયાથી લઈને અઢારસો એકાવન રૂપિયા, સોયાબીન આઠસો ચોપન રૂપિયાથી લઈને આઠસો ઓગણએંસી રૂપિયા, જુવાર સાતસો પચાસ રૂપિયાથી લઈને નવસો ઓગણત્રીસ રૂપિયા, લસણ ચૌદસો રૂપિયાથી લઈને બે હજાર છસો રૂપિયા, વરિયાળી ચૌદસો એકત્રીસ રૂપિયાથી લઈને સત્તરસો એકવીસ રૂપિયા, સૂકા મરચાં પંદરસો રૂપિયાથી લઈને ત્રણ હજાર નવસો રૂપિયા, તલકાળા બે હજાર છસો ચુમ્મોતેર રૂપિયાથી લઈને ત્રણ હજાર એકત્રીસ રૂપિયા, તલ સફેદ બે હજાર ત્રણસો એંસી રૂપિયાથી લઈને બે હજાર સાતસો સાડત્રીસ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો અઠ્ઠાણું રૂપિયાથી લઈને પાંચસો અઠ્યોતેર રૂપિયા, ઘઉં લોકવન ચારસો બ્યાસી રૂપિયાથી લઈને પાંચસો બત્રીસ રૂપિયા, મગફળી ઝીણી અગિયારસો રૂપિયાથી લઈને બારસો સાડત્રીસ રૂપિયા, મગફળી એક હજાર એંસી રૂપિયાથી લઈને તેરસો બાર રૂપિયા, કપાસ ચૌદસો પચાસ રૂપિયાથી લઈને સોળસો વીસ રૂપિયા. તો હવે મિત્રો, રાજકોટ શાકભાજીના બજાર ભાવ જાણી લઈએ. ચણા એકસો સિત્તેર રૂપિયાથી લઈને ત્રણસો ત્રીસ રૂપિયા, ચોળી છસો રૂપિયાથી લઈને બારસો રૂપિયા, ફુલાવર ત્રણસો રૂપિયાથી લઈને છસો રૂપિયા, ગુવારસિંગ અગિયારસો રૂપિયાથી લઈને પંદરસો રૂપિયા, રીંગણ એકસો પચાસ રૂપિયાથી લઈને ત્રણસો રૂપિયા, ભીંડા આઠસો રૂપિયાથી લઈને બારસો રૂપિયા, કારેલા પાંચસો રૂપિયાથી લઈને આઠસો રૂપિયા, કાકડી ત્રણસો પચાસ રૂપિયાથી લઈને છસો રૂપિયા, ડુંગળી એકસો ત્રીસ રૂપિયાથી લઈને ત્રણસો એકાવન રૂપિયા, ટમેટા બસો રૂપિયાથી લઈને ચારસો રૂપિયા, મરચાં ચારસો રૂપિયાથી લઈને આઠસો રૂપિયા, લીંબુ અઢારસો રૂપિયાથી લઈને બે હજાર ચારસો રૂપિયા. તો રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના કંઈક આવા બજાર ભાવ રહ્યા હતા. જો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને રાજકોટ માર્કેટ યાર્ડના રોજે રોજના બજાર ભાવ મળતા રહે. અને છેલ્લે લગી વિડીયો જોવા બદલ આભાર.